Hardik Gadhvi, in charge deputy chief fire officer છું.
આગની ઘટના?
સ્થાનિકના જણાવ્યા પ્રમાણે અરાઉન્ડ 10 વાગે એમને ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના લીધે ફાયર દેખાણી હતી. પછી એમને પ્રયાસ કર્યા પણ ન થતાં એમને ફાયર બ્રિગેડને જાણ કરી અને 10:15 અરાઉન્ડ આપણે પહોંચીને ફાયર ફાઇટિંગ ચાલુ કર્યું છે. પરંતુ લિફ્ટના પેસેજમાં આગ વધારે સ્પ્રેડ થઈ જવાના કારણે હાલ આગ કંટ્રોલમાં છે, પરંતુ પૂઠાને ઉપર સ્ટોરેજ વધારે છે એટલે તે સ્મોક છે. આગ હવે કંટ્રોલમાં લઈ લીધેલ છે.
શા કારણે આગ લાગી હશે?
ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું સ્થાનિક જણાવે છે.
શું લાગે છે, આ ઉપર જે ડોમ ખડકી દીધા હોય છે એ કેટલું વ્યાજબી?
હા, ડોમના કારણે અત્યારે કુલિંગ કરવું થોડું મુશ્કેલ થઈ રહ્યું છે, પરંતુ કામ ચાલુ છે, હમણાં કંટ્રોલ થઈ જશે.
ફાયર ફાઈટરો?
એક મિની ફાયર ફાઇટર અને બે બાઉઝર હાલ તૈનાત છે અને હમણાં ટૂંક સમયમાં આગ કંટ્રોલમાં આવી જશે. ના, સ્થાનિકે પ્રયાસ કરેલા હતા પણ પછી એમનાથી ન થતા એમને ફાયર બ્રિગેડને કોલ કરેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી. અમારા એક ફાયરમેનને ઉપરથી પોપડું પડ્યાથી થોડું વાગેલ છે, જેને હાલ હોસ્પિટલાઇઝ કરેલ છે અને હમણાં લગભગ અડધી કલાકમાં રિલીઝ થઈ જશે. નુકસાન હાલ જાણવા મળેલ નથી. એ આગના અંતે સ્થાનિક જણાવશે કે એમની પાસે કેટલો સ્ટોરેજ હતો અને કેટલું નુકસાન થયેલ છે.
સાહેબ, વાત કરીએ અંદર જે હેન્ડીક્રાફ્ટની વસ્તુ હતી એટલે આગ વધારે સ્પ્રેડ થઈ, શું છે?
હા, આગ એમાં હેન્ડીક્રાફ્ટની વસ્તુ હતી, પ્લાસ્ટિકનો સ્ટોરેજ હતો અને પૂઠાનો સ્ટોરેજ વધારે હતો, એના લીધે આગ થોડી વધારે સ્પ્રેડ થયેલ છે.
Thank you.